હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે. અને જઈ રહ્યા છીએ આજે આપણે વીડિયો મને મૂકી શકાય એટલે રત્નેશ્વર ગ્રુપની ચેનલમાં ફાઇનલી આવી જશે વીડિયો. પણ અમારો આખો વીડિયો માટે જોવા માટે બના રહેજો. અને એ રત્નેશ્વર ગ્રુપની ચેનલમાં અમારો આખો ઇતિહાસ વીડિયો આવશે. જો ભાઈ તૈયારી સાથે જઈ રહ્યા છે, બરોબર છે. એટલે આ અમારો શોર્ટ વીડિયો આવશે, પણ આખો વીડિયો આવી રહ્યો છે રત્નેશ્વર ગ્રુપની ચેનલ. ઘણા સમયથી પહેલી વાર આવશે અને સરસ મજાના નારણદાસ બાપુનો આખો ઇતિહાસ આવશે.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ સથરા. અહીંયાથી શરીફળ લઈ જઈશું, બધું લઈશું અને અહીંયાથી આપણે આ રસ્તેથી આવ્યા છે. પણ આનો આખો ઇતિહાસનો વીડિયો અમે છે એ રત્નેશ્વર ગ્રુપની ચેનલમાં મૂકવાના છે. સાવ નિરાતે, એટલે કે ખાખી બાપુના દર્શન. અહીંથી અમારા વિજયભાઈ શ્રીફળના પ્રસાદી લઈ રહ્યા છે. આપણે દર્શન કરી અને પછી આખો વીડિયો બનાવશું. બન્યા રહેજો વિડીયોમાં. અને અમારો વારંવાર કહું છું કે આનો નેક્સ્ટ વીડિયો અમારો જોવા માટે રત્નેશ્વર ગ્રુપની ચેનલમાં વ્યા જજો. જોકે આપણો ફોન તમે બધા સપોર્ટ કરો ને તો ફોન બદલાઈને કરતા આમાં રિઝલ્ટ નથી આવતું, બરાબર. પણ આ વાતાવરણમાં આવે છે મજા, એ 100% છે, બરાબર. આપણી લાઇટ કેટલી છે જોઈ લઈ. બન્યા રહેજો વિડીયોમાં. અને એ પણ સાથોસાથ જણાવી દઉં છું કે અમારી રત્નેશ્વર ગ્રુપની ચેનલમાં છે એ તમે જોયું હોય તો સૌરાષ્ટ્ર દર્શન, એટલે કે આપણે સૌરાષ્ટ્રની અંદર પ્રથમ તો જેટલા ધામો આવ્યા છે એ ધામોને આપણે વિડીયાના માધ્યમથી જેટલી બને શકે એટલી અમારી માહિતી આપતા રહીશું. વિજયભાઈ આવી ગયા છે તો બેસી જાઉં ગાડીમાં, અને અહીંયા આપણે એક ગાડી આપણી પાછળ છે, અમે આગળ ઊભા રહીએ. આ અમારા વ્લોગની અંદર વીડિયો છે, પણ ખાસ કરીને પાછા રત્નેશ્વર ગ્રુપમાં સર્ચ કરી અને આખો વિડીયોની અંદર જોજો, એટલે અહીંયા માહિતી મુજબ અમે આખો વિડીયોની અંદર જે આ ઇતિહાસ આખો કઈ રીતે બન્યો છે એ અમે વિડીયોના માધ્યમથી દર્શાવશું. અને બની શકે ત્યાં સુધીમાં અમે આખા સૌરાષ્ટ્રની અંદર જેટલા ધામો આવ્યા છે એ રત્નેશ્વર ગ્રુપની ચેનલ વતી આપ સૌને અમે દર્શન કરાવશું. પહેલાં દર્શન કરી અને અમે એ રત્નેશ્વર ગ્રુપની ચેનલમાં આખે આખું વીડિયો લોન્ચ કરશું. ઓહો, શેડ તો જો.
આપણે એવો શિયાળ બનશે ને ભવિષ્યમાં ત્યારે આપણે ઓલું થાય. આ લોકેશન આપણે પેક આ છે મોટો માહિતી નથી આપતો, એનું કારણ છે આની માહિતી તમને છે એ મારા આખા વિડીયોના માધ્યમથી રત્નેશ્વર ગુરુની ચેનલમાં આખું દર્શાવવાનું છે, એટલે જોઈ લઈએ. સથરાનો આવો કંઈક ઇતિહાસ છે, આવું કંઈક મંદિર છે. બનારો વીડિયો.
મિત્રો, તો વીડિયો નું બધું ઉતરણ છે આપણે ને આર્ટિસ્ટ આપણે તૈયાર થઈ જાય છે, તૈયાર થાય છે અમારા વિજયભાઈ. તો
તો તારે આવતું નથી.
મેકઅપ મેન છે પણ પોતાનો મેકઅપ કરે છે.
અમારા બોલુભાઈ બધા. તમે ડાયરેક્ટર,
હા,
આ ડાયરેક્ટર સાહેબ, આ મેકઅપ મેન
ડાયરેક્ટર નો ડ નહીં આવડતો પણ ડાયરેક્ટર
છે, એવું છે. આ મેકઅપ મેન અને અમારા આ કોણ,
એ આર્ટિસ્ટ એક્ટર.
આ એક્ટર આપણે ને આપણે છે કેમેરામેન. તો વીડિયો એનું બધું હમણાં ઉતારવાનું શરૂ થાય. અત્યારે બસ આપણે અહીંયા કપડાને બધું ચેન્જ કરે છે ને પછી આપણે વીડિયો શુટિંગ શરૂ થાય, તમને થોડું ઘણું
એ ફાટલી છે તને
એક કામ કર બીજે, મને કોથળી કાઢી દે,
બતાવીશું. ને બાકી અંદર બધે આપણે વીડિયો શોટ લેવાના હતા, એ બધા થોડા લઈ લીધા છે.
પછી
ને બસ હવે આગળ આપણે વીડિયો શરૂ કરીએ હમણાં.
બીજી કોથળી છે.
બનાવે વીડિયો ઠેઠ સુધી. તો આપણે આર્ટિસ્ટ સાહેબ બધા તૈયાર થઈ ગયા છે ને હવે વીડિયો શુટિંગ કરવાનું છે. હવે લોકેશન ગોતે છે. હવે લોકેશન આમથી આ બધું રાખશું એટલે હરખું આવશે.
હું પીએમ.
તો આ રીતે આમ આમ રાખશું તો હરિયાળી લઈ, પણ આ રીતે નહીં મેળ આવે.
હરિયાળી લેવી છે મારે, એટલે એક્ટર ને અહીં ઉભો રાખી તો
તો ચેક કરી લઈએ. હાલો આપણે તો ડાયરેક્ટર સાહેબ કહે છે આ બહુ રાખવું છે.
હાલો કરો,
કેમેરા આપણે ગોઠવી હરખો કંઈક. અમારા બધા અહીંયા
તમારા ઉપર શીખવાનું
આ પણ વાતાવરણ મસ્તીનું છે હાવ.
હાલ તો હાલ ઓલો ફોન.
જો પ્રેક્ટિસ લેવાનું ચાલુ છે અમારે બળુભાઈ શું કહેવાય ડાયરેક્ટર આપણે શું કહેવાય સમજાવતા. હા,
આપણે કેમેરામેનો
અમારે તો આપણે આ પંકજભાઈ કેમેરામેન, અમારે આ
ને પ્રેક્ટિસ ચાલુ છે, પ્રેક્ટિસ.
દોસ્તો, આપણે આ પુણ્યવતી ધરતીનો પ્રતાપ જ નિરાળો, જ્યાં અનેક મહાપુરુષો સંત ધરતીનો
મેન માણા.
જો અત્યારે તો સમજાવે છે વળુભાઈ આપણે.
હમું લખીને આમ હમું દેખાડું એવું થઈ ગયું. હા, આપણી આ પુણ્યવતી ધરતીનો પ્રતાપ જ નિરાળો, જ્યાં અનેક સંતો મહાપુરુષો અને જ્યાં એમ કહેવાય કે જ્યાં ઈશ્વરને પણ જન્મ લેવાનું મન થાય એવી આપણી આ.
દોસ્તો, આ પુણ્યવતી ધરતીનો પ્રતાપ જ નિરાળો, જ્યાં સંતો અને એમ કહેવાય કે જ્યાં એવી આપણી આ પાવન ધરા.
ઓકે.
થઈ ગયું કમ્પ્લીટ. તો હાલો આપણે હવે સીન હરખો લઈ લઈ. થઈ જાય ને કમ્પ્લીટ હવે?
આપણે રેડી રેડી હવે થઈ જશે ને પેલા મેન.
ઓકે, હાલો તો હવે સીન લઈ લઈએ. ડાયરેક્ટર સાહેબને વધારે ને અત્યારે એ વાત હાચી.
અને અમારે શું કહેવાય ડાયરેક્ટર સાહેબ સમજાવે કે એમાં કાંઈ ફેર જ ન પડે, ગમે એ માણસ સમજી જાય, કેમ કે એના શબ્દો એવા કે મીઠા.
હજી થોડુંક પ્રેક્ટિસ કર્યા છે.
આપણી પુણ્યવર્તી ધરતીનો પ્રતાપ જ કંઈક અનેરો છે, જ્યાં અનેક સંતો અને મહાપુરુષો અને ઈશ્વરને પણ જ્યાં જન્મ લેવાની ઈચ્છા થઈ જાય એવી આપણી આ પાવન ધરા.
તો આપણે એ જગ્યાએ આપણે શૂટ પૂરું કરી લીધું, હવે બીજી જગ્યાએ જઈએ છીએ. અરે તો અહીંયા નક્કી કરે છે કઈ ઠેકાણે જવું છે,
હમ.
અહીંયા લીલે મસ્તી નથી હું વાત કરે.
લોકેશન નક્કી કરે છે હજી.
આગળ આપણે મંદિરની અંદર જવાનું સમજો.
ને જો અત્યારે વરસાદનું વાતાવરણ પણ થઈ ગયેલું છે.
હા હા,
ને જો અહીંયા લોકેશન અત્યારે ગોતે છે.
હવે દોસ્તો દોસ્તો બહુ નહીં.
આ આપણું સમાધિ મંદિર છે.
દર્શક મિત્રો તમને
મહુવાથી ડાયરેક્ટ વાત જ કરવાની છે, કારણ કે ઓલો શબ્દ તમે તો છો ને અહીંયા ડાયરેક્ટ આ લીટી જોડાય.
પાછું જો અહીંયા ડાયરેક્ટર સાહેબ સમજાવે છે આખું.
એટલે હવે દોસ્તો દોસ્તો મિત્રો હમણાં કઈ નહીં બોલો.
કેમ થાય, કેટલી વાર લાગશે હવે?
બસ થઈ ગયું વકલ અને બોલ એટલી વાત.
મહુવાથી આશરે 8 કિલોમીટરના અંતરે
મહુવાથી કોટડા રોડ ઉપર એમ મહુવાથી
ઉંચાકોટા રોડ ઉપર, અને મહુવાથી આશરે 8 કિલોમીટર.
છે.
આ ધરા પર બોલો એક સંત નતો,
બસ
જુઓ,
આ ધરા પર
એક
અહીંયા ગૌશાળા છે,
ઓલિયાનું આગમન થયેલું.
ઓલિયાનું આગમન, ઓલિયાનું આગમન.
બુધરો છે, મંદિર છે. જો અહીંયા છે.
કહી શકીએ તો આશરે 47 વર્ષ પૂર્વે એક ઓલિયાનું આ ધરા પર એ ઓલિયાનું એકવાર આગમન થયેલું.
એના ભાઈ ગેસ બહુ મોટા પડે.
હાલ ફરી કરી
ડિલીટ.
આ બધા લોકેશન વાળા ગોતે છે એનું તો બધા જયારે તો
ઓલે પણ તમે શું બોલ્યા અહીંયા જોડવાનું છે કે આ ધરા પર આગમન થયેલું, એક ઓલિયાનું આગમન થયેલું.
બળુભાઈ માવો બનાવે છે પ્યોર 99.
હવે તમારે એમ કહેવાનું કે
હું ખાતો નથી, કાલે એને છોડી દઉં.
આમ સાંભળો સાંભળો,
જે ઓલિયાને લોકો નારાયણદાસના નામે પણ ઓળખે છે અને જગત ખાખી બાપુના નામે
ખાકી બાપુ નામે
સમજાવે છે. હા, આખું આ બધું પણ અહીંયા બનાવેલું છે.
જે ઓલિયાને એટલું બોલો, પછી પાછું
જેને દુનિયા કોઈ સ્વીકારવા તૈયાર નહોતો એવું કઈ કહે,
જય
હા
જેને દુનિયા કોઈ સ્વીકારવા તૈયાર
ખાખી બાપુ ગુરુ આશ્રમ સથરા.
એ બધું આવ્યું સ્ટાર્ટિંગથી સ્ટાર્ટિંગ. જે ઓલિયાને લોકો ખાખી બાપુ પણ કહે છે અને નારાયણદાસ બાપુના નામે પણ ઓળખે.
આ આશ્રમની શરૂઆત કરી. સંતોના કર્મો બહુ મહાન હોય છે, પરંતુ સંતોના
સ્વભાવ, સંતોના સ્વભાવ.
ફરીથી આખું લઈ કહેવાય છે ને દોસ્તો, સંતોના કર્મો બહુ મહાન હોય છે, પરંતુ તેમનો સ્વભાવ બહુ કઠોર હોય છે. એટલે જ કદાચ આ દુનિયા એમને સ્વીકારી નહીં શકતી, પણ જેમને જેમને આ દુનિયામાં એમને સ્વીકાર્યા છે ને એનો બેડો પાર થઈ ગયો છે.
આ તો લોકેશન નવા નવા કરે છે. આમ નહોતો હેઠું આમાં ક્યાં હાલવા જવું?
કિચડ ગાળો હે.
આમાં ગારો ગારો છે ને, પગ અમારા બગડે. ભાઈ બધા લોકેશન ગોતે ને કેમેરામેન આમ આમ રહેવું સારું, આમ કેમેરામેન રહેવાય નહીં.
બળુભાઈ ના પગ તો બગડ્યા જ છે. જનાભાઈ મેં રેવાય.
આ બધું અને આપણે અહીંયા બહાર વી આવ્યા છીએ, આપણને ગારા મેળ નતો આવતો બહુ. ને અમારા વિજયભાઈ કૂતરા રમે તો કરે તો
મેરા ભાઈ
કરડે નહીં હો ભાઈ, અમને ન કરડે અહીંયા. તો હવે એ એને રમાડે છે. તો ભાઈ આપણે હવે બીજી જગ્યાએ લોકેશનમાં જવાનું છે. બળુભાઈ ને કાકા બધા જો ના તૈયારી કરે છે. આપણે બીજું લોકેશન જવાનું છે, ના જઈએ છીએ. ગારો ને એવું બધું હતું એટલે આપણે ના મેળ ના આવ્યો. હવે આપણે જઈએ છીએ આ બધું. ને અહીંયા બધું તો પગે હું લાગવા બધા આવે જ છે ચાર વાર ફરતી. ને વિજયભાઈ મોજ આવી ગઈ લાગે ચાર તો.
આપણે મોજમાં હોય 24 કલાક.
એવું છે અમને તો જઈએ છીએ બરાબર બધું. આવડે આવે ત્યાં સુધી આપણે કંઈક પોરો તો ખાઈએ.
જો મારા શું કહેવાય, ભાલિયાભાઈ
કેમ હાલી?
ગાડી આમ ના આગળ મૂકીને
ને આ બધું આપણે જઈએ છીએ. આ કેટલી વાર લાગશે આપણે બધી?
ભાઈ શું કહેવાય કે તૈયારી કરે છે,
ઠીક, આપણે પાણી પીને ફ્રેશ થઈ, થોડી ફ્રેશ થઈએ તો આપણે આવી જાય.
પાણીને ફ્રેશ થઈ જાય ને થોડાક ભૂખ તો લાગી છે, પણ આ કઈ નાસ્તો કરે છે નહીં.
કાં સાચી વાત? નાસ્તો કરીશું આપણે પછી. આપણો કેમેરો લઈને આપણે લોકેશન પર આવી ગયા છીએ. તો આ આજે લોકેશન ગોતે છે આપણે. આપણે ખાલી કેમેરો સેટ કરવાનો, આપણે લોકેશન આપણે પકડતા વાર ન લાગે.
આપણું લોકેશન તરત આવી જાય કે.
જઈએ અંદર. હાલો પેલા
હાલો આપણે અમે જઈએ અંદર. આમાં શું કહેવાય? આ શું કહેવાય?
પણ એ નક્કી કરે છે ડાયરેક્ટ થોડું પકડવાનું.
આ શું કહેવાય?
આ સૂર્યકુંડ આમ લખેલું જ છે એવડું મોટું એનું.
સૂર્યકુંડ.
આમાં પાણી પાણી છે.
આમાં શીખાને નાખતા હતા
અહીંયા થોડા ઓલી બધું તો બીજો કોણ છે એમાં નાખે છે.
ને આમાં છે જરા. હા, થોડાક ઓછા છે ને કે દાંત અંદર,
હા, અમુક અમુક હોય ને થોડા એવું છે. એ વાત સાચી છે, પણ હવે આપણે નાવા હાટું કઈ બનાવ્યું નહીં.
કેમ કે આપણે બે મોજીલા માણા
એ વાત સમજાણી, પણ આજે આપણે નક્કી કરે પછી ખબર પડે થોડું બધું ને. ગેટઅપ બેટઅપ બધું હરખું ધ્યાન તો કરી નાખેલું છે ને.
નારણદાસ બાપુ.
કે સંતોનું જીવન કેવું હોય છે. જ્યારે આ સંતની વાત કરું ત્યારે આ નારણદાસ બાપુ છે એ પોતે સૂર્ય ઉપાસક હતા. સૂર્ય ઉપાસક તો.
મિત્રો, તો વિડીયોનું શુટિંગ બધું કમ્પ્લીટ કર્યું છે ને અમારા.
મારે આમથી ખાવાનું પેટ વધારે, હું બે મોઢે જ ખાઉં, મેં એક મોઢે ખાવા નહીં આવતો.
એવું છે, એવું છે. તો નાસ્તો લાવ્યા છે, નાસ્તો બધા કરાવે ને તો હું ખાવાનો મારો વારો નહીં આવે.
અને વીડિયો ઉતારવા રહે ને તો આપણે નાસ્તો કરી દઈએ, કારણ કે લાગે છે ભૂખ બહુ.
બહુ પ્રસાદી લેવા નથી, પણ અત્યારે પ્રસાદી બંધ થઈ ગઈ. હા,
હા,
અમારા વિજયભાઈ બધા નાસ્તો લાગ કરાવે.
બોલતા નહીં વીડિયો.
ધીમું ધીમું ખા.
આ બધા ઉતાવળા ખાવાનો, આપણો વારો ન આવે. બોલો, બળુભાઈ બહુ ઝડપથી ખાય છે.
આ છે ક્રાંચી વેફર, આ છે ફુદીના વેફર.
સારું કીધું કીધું, એવડે ખબર નહોતી.
હાલો ભાઈ, નાસ્તો કરીને વારો નહીં આવે.